ધરમપુર તાલુકાના ખારવેલ ગામે વાવ ફળિયામાં આવેલી ગોલોકા ડેરી કંપની સામે પ્રદૂષણ અંગે મામલતદારને રાવ કરવામાં આવી. ગામના સરપંચ, ગ્રામજનો દ્વારા કંપની સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા અને સાથોસાથ કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. ધરમપુર તાલુકાના ખારવેલ ખાતે આવેલ ગોલોકા પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા વરસાદી પાણીની સાથે પોતાની કંપનીનું દૂષિત ગંદુ પાણી છોડવામાં આવતા ગ્રામજનોમાં આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ગોલોકા પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની અહીં દૂધની બનાવટની વસ્તુઓનું ઉત્પાદન કરવામાં આવે છે, પરંતુ પોતાનું કંપનીનું ગંદુ પાણી કંપનીની બહાર નાળા મારફતે ખેડૂતોના ખેતરમાં છોડવામાં આવતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે અહીંના ખેડૂતોના ઊભા પાકમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. સાથે સાથે આસપાસના રહેણાંક વિસ્તારોમાં આ પાણી ફેલાતા બોરિંગનું પાણી પણ બગડી જવા પામ્યું છે અને જે બાબતની રજૂઆતો વારંવાર ગ્રામજનો દ્વારા સરપંચને કરાતા સરપંચ સહિત ગ્રામજનોએ ધરમપુર ધરમપુર મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું અને કંપની સામે ગંભીર આક્ષેપો પણ કર્યા હતા. સાથોસાથ કંપની સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. ગ્રામજનો દ્વારા જો કંપની સંચાલકની સામે કાયદેસરની કાર્યવાહી ન કરવામાં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. ગોલોકા પ્રાઇવેટ લિમિટેડ કંપની છેલ્લા દસ વર્ષથી ચોમાસા સહિત અન્ય સમયે પણ પોતાની કંપનીનું ગંદુ પાણી સહિત ટેન્કરોનું પાણી અહીં છોડવામાં આવતા ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં સમસ્યાનું સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું અને ગ્રામજનો દ્વારા રજૂઆત કરતા કંપની સંચાલક દ્વારા સાંત્વના આપીને મોકલી દેવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ કંપની દ્વારા દૂષિત પાણી છોડાતા અહીં પ્રદૂષણની સમસ્યા ઊભી થઈ છે અને ગ્રામજનોમાં રોગચાળાનો ભય સતાવી રહ્યો છે, પરંતુ કંપની સંચાલક દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યા યથાવત જોવા મળી રહી છે. ત્યારે ગ્રામજનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી પોતાની વેદના રજૂ કરી હતી અને જો કંપની કાયદેસરની કાર્યવાહી નહીં કરે તો આવનારા સમયમાં આંદોલનની ચીમકી પણ ગ્રામજનો દ્વારા આપવામાં આવી હતી.
सर के क्या कहते हैं, अपने पानी पीते हैं तो पानी अंदर नहीं जाता है, एकला है ना केमिकल जैसा लगता है, चिकना चिकना हो जाता है, उल्टी जैसा आता है। और अपने नहाते हैं तो बाल है ना चिकना चिकना हो जाता है, बाल गिरते हैं, बहुत गंदा आता है।
ને આ કંપની આઠ આઠ દસ વર્ષથી અમારે આ ખેતરમાં નુકસાન છે. આ પાણી કાઢવાથી દર વર્ષે ખેતર અમારું નુકસાન થાય છે. જે ડાંગર રોપે એ પાણી છોડે, રાત્રે વરસાદ આવે એટલે પાણી છોડે એટલે ડાંગર અમારું પૂરું થઈ જાય, સાફ થઈ જાય. આજે આઠ દસ વર્ષથી અમારો આ પ્રોબ્લેમ છે.
આ બાબતમાં કોઈને રજૂઆત કરી છે ખરી?
રજૂઆત ગ્રામ પંચાયત સરપંચને કરી, સરપંચને અમે રજૂઆત કરી, અહીંયા આવીએ અમે રજૂઆત કરીએ તેટલી વાર એ લોકો કંઈ નહીં એમ કે અમારો હવે પછી પાણી કાઢશું નહીં એમ રજૂઆત કરે, પછી છે તે જ અમારો પ્રોબ્લેમ રહે દર વર્ષે.
આવેદનપત્ર બી આપવામાં આવ્યું છે.
આવેદનપત્ર કાલે મામલતદારને આવેદનપત્ર આપ્યું, કલેક્ટરમાં આપ્યું છે.
છતાં એનો નિર્ણય શું આવે? અત્યારે સરપંચ નથી, એટલે સરપંચ આવે પછી બધું થાય એવું છે.
બહુ વાસ આવે છે, ગંદી આવે.
ને એટલો બધો વાસ આવે છે ને પાણી અસર એટલું બધું ખજવાળે ને આ ખેતરમાં પગ મૂકે, હાથ ધોઈએ એટલે બહુ ખજવાળ આવતી હોય.
ને અમારું જે બોરનું પાણી છે એ કમ્બાઇન્ડ છે, પાંચ ઘેરનું પાણી એક જ બોરથી ચાલે છે. મકાન પણ બધાનું કમ્બાઇન્ડ જ છે, એક એક ગાલા. બધાને તકલીફ છે પીવાનો. ચોમાસાના સિઝનમાં તો બિલકુલ સાહેબ નાહવા માટે બી એ પાણી ઉપયોગમાં ન લેવાય, બરાબર? નાહવા કરતાં બી નીચે જે વસ્તુ આવે તેમાં પણ કદાચ ઉપયોગ ન થાય, પણ છતાં અમે કરીએ. કંપનીમાં ઘણી વખત અમે કહીએ પણ એ લોકો કંઈ એનો મતલબ નિકાલ કરતા નથી, બરાબર સાહેબ? હું ચાર વર્ષથી રહું ને ચાર વર્ષથી તો હું જાણું છું કે આ કંપની રોજના પાણી છોડે જ છે ને છોડે જ છે, બરાબર? ને અમારું બોરનું પાણી સાહેબ ખરાબ છે તો આના લીધે ખરાબ છે, બીજું કંઈ આજુબાજુમાં કંપની પણ નથી, બરાબર? કંપનીઓ સાહેબ એક જ છે. એ જ મારું કહેવાનું સાહેબ, એનું કંઈ નિકાલ થાય તો સારું. ને કાલે અમે બધા ગામવાળા થઈને સરપંચ સાથે મામલા મામલતદારશ્રીને પણ આપી આવ્યા છે આવેદન, તો એનું કંઈ નિકાલ થાય તો સારું.
Bureau report, Satyaday news.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.